આપનો પહેલો પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? A Kutch, B Surat, C Banaskantha, D Rajkot. સાચો જવાબ એ કચ્છ. આપનો બીજો પ્રશ્ન, ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? A Kutch, B Junagadh, C Bhavnagar, D Valsad. સાચો જવાબ બી જુનાગઢ. આપનો ત્રીજો પ્રશ્ન, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? A Tapi, B Narmada, C Mahi, D Sabarmati. સાચો જવાબ બી નર્મદા. આપનો ચોથો પ્રશ્ન, સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? A Vadodara, B Rajkot, C Ahmedabad, D Surat. સાચો જવાબ સી અમદાવાદ. આપનો પાંચમો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં આવેલું છે? A Ahmedabad, B Vadodara, C Kevadia, D Surat. સાચો જવાબ સી કેવડિયા. આપનો છઠ્ઠો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ કઈ ભાષા બોલાય છે? A Hindi, B Marathi, C Gujarati, D Sanskrit. સાચો જવાબ સી ગુજરાતી. આપનો સાતમો પ્રશ્ન, ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટરનો છે? એ આઠસો, બી બારસો કિલોમીટર, સી સોળસો કિલોમીટર, ડી બે હજાર કિલોમીટર. સાચો જવાબ સી સોળસો કિમી. આપનો આઠમો પ્રશ્ન, ગુજરાતનું રાજ્યનું પ્રાચીન નામ શું હતું? એ ગુર્જર દેશ, બી આર્યાવર્ત, સી સૌરાષ્ટ્ર, ડી ભારતવર્ષ.
સાચો જવાબ એ ગુર્જર દેશ. આપનો નવમો પ્રશ્ન, દ્વારકા નગરી કોના સાથે સંકળાયેલ છે? એ ભગવાન રામ, બી ભગવાન કૃષ્ણ, સી ભગવાન શિવ, ડી ભગવાન ગણેશ. સાચો જવાબ બી ભગવાન કૃષ્ણ. આપનો દસમો પ્રશ્ન, ગુજરાતમાં ડાયમંડ ઉદ્યોગ કયા શહેરમાં છે? A Ahmedabad, B Surat, C Vadodara, D Rajkot. સાચો જવાબ છે બી સુરત. આપનો અગિયારમો પ્રશ્ન, ગુજરાતનું પ્રથમ મુખ્યમંત્રી કોણ હતું? A Morarji Desai, B Narendra Modi, C Vijay Rupani, D Anandi Patel. સાચો જવાબ એ મોરારજી દેસાઈ. આપનો બારમો પ્રશ્ન, દુનિયાની સૌથી મોટી ડેરી કયા શહેરમાં છે? A Ahmedabad, B Vadodara, C Anand, D Nadiad. સાચો જવાબ સી આણંદ. આપનો તેરમો પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો ડેમ કયો છે? A Kankaria dam, B Sardar Sarovar dam, C Ukai dam, D Dharoi dam. સાચો જવાબ છે બી સરદાર સરોવર ડેમ. આપનો ચૌદમો પ્રશ્ન, ગુજરાતનો પ્રખ્યાત કિલ્લો કયો છે? એ આગ્રાનો કિલ્લો, બી જૂનાગઢનો કિલ્લો, સી ચિત્તોડગઢનો કિલ્લો, ડી ગ્વાલિયરનો કિલ્લો. સાચો જવાબ બી જૂનાગઢ કિલ્લો. આપનો પંદરમો પ્રશ્ન, ગુજરાતનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? A Surat, B Ahmedabad, C Rajkot, D Bhavnagar. સાચો જવાબ બી અમદાવાદ.